નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જળિયો પ્રકરણ ચોવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૂરોનો સ્વામી. ઘણા વર્ષ પર જે ઉના ગામનું પાદર ભાટ ચારણોના રાંગાએ ગોજારું કરી મૂક્યું હતું, તે જ પાદર આજે મૃદંગ, પખવાજ અને તંબુરાના સુરે તાલે સચેતન બન્યું છે. એક ખોખરા ગામડામાંથી પાંચ સાત પુરુષો ઉતરે છે. તેમની મૂછો મૂંડેલી છે, તેમના કપાળમાં ટીલા છે, તેમના પોશાક મશ્કરી કરાવે એવા છે. ઓલા છોકરાઓ એમાંના એક જણે નીચા લડી ત્યાં એકઠા થયેલા તાલમબાજ છોકરાને પોતે છોકરા જેવડા થઈને જ કહ્યું, અમારું ગાવું ને નાચવું જોવું છે? હા હા. છોકરા આ પુરુષોના સ્વાભાવિક બાલભાવ તરફ ખેંચાઈ આવ્યા. જોજો હો ત્યારે. એમ કહી હાથમાંની કરતાલ કટકટાવતે એ પુરુષે ઊંચી ભુજા કરી ગાન ઉપાડ્યું. અરે નાગર નંદાજીના લાલ, રાસ રમતા મારી નથણી ખોવાણી. ચલતીના તાલમાં એ ગીત બીજા બધા સોબતીઓએ પોતપોતાના સાજ પર ઝીલવા માંડ્યું. જમાવટ થઈ. છોકરા ન રહી શક્યા. એણે પણ નૃત્યમાં પોતાના નાના પગના પગલાં મિલાવ્યા. ગવનારો પુરુષ નીચો નમી નમીને નખરા કરવા ને ફેરફૂદડી કરવા લાગ્યો. ને પછી જ્યારે રાધાજીની નથડીનો કાનુડો છે ચોર ચોર ચોર, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથણી ખોવાણી, એ ચોર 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 ના તાલે દેતી થપાટો મૃદંગ પર પડી ને ગવનારના કરતાલ પર ટકોરાયા, ત્યારે છોકરાની ટોળી ઝબક તાનમાં આવી ગઈ. બાકીનું ગીત સાંભળવું છે ને? ગવનાર પુરુષે છોકરાને સરખી વયના સાથી સામી નિર્મળ અદાથી પૂછ્યું. હા, અમારે નાચવું છે ને ગાવું છે. છોકરા અધીર બન્યા. ત્યારે તમે નાગરવાડમાં શ્રીરંગ મહેતાનું ઘર જોયું છે ને? હા, એક છોકરો બોલી ઉઠ્યો. કુંવરભાભી તે ઈ ઘરને? કુંવરભાભી તો હજી હમણાં જ લેતાતા. એ એ કહું છું, કામ લોતાતા. એ એ એ એના બાપ છે ને, એના નલછિયા બાપ છે ને તે. ધૂના ઘરની આવાને અતેલે. ઠીક ત્યારે એ પુરુષે કહ્યું, જો બચ્ચા, તું જા, તારી કુંવર ભાભીને કહી દે કે લોવે નહીં, લલછિયા બાપા આવે છે. આવા છે? કાં છે?
હું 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 પોતે નલછિયો બાપો. અલલ, લે આવા નલછિયા બાપા હોય? બાળક હસી પડ્યા. લો છોકરા, મારા ભાયલા કરો. હાલો શ્રીરંગ મહેતાનું ઘર બતાવું. આપણે બજારમાં ગાતાં ગાતાં ને નાચતાં કૂદતાં જઈએ, મજા પડશે ખરું. ખોખરા ગાડામાં ગડિયાલ બળદો જોડાવીને પાંચ સાત સાતુડાની સાથે આવેલા એ નરસૈયા ભક્તનું કીર્તન મંડળ જ્યારે ઉનાની બજારમાં છોકરાની ઘાઘરથી વીંટળાઈને ગાતું ને ઊછળી ઊછળી નાચતું નીકળ્યું ત્યારે ઉના શહેરના ખિખિયાટા ચાલ્યા ને નરસૈયાના વેવાઈ શ્રીરંગ મહેતા શરમાતા શરમાતા સામા આવ્યા. દીકરાના નાગર સસરાના વિચિત્ર રંગઢંગ દેખીને સહી લેવું સહેલું નહોતું. ઉના શહેરે દૂરથી સાંભળેલો નાગર નરસૈયો પહેલી જ વાર નિહાળ્યો. પોતાની આબરૂના કાંકરા થતા જોનાર વેવાઈએ આ તમાશો અટકાવવા માથાકૂટ કરી તે નિષ્ફળ ગઈ. ગામલોકો ટોળે વળ્યા. ગલીએ ગલીએ સ્ત્રીઓ છોકરાં તેડી તેડી ઘેરે વળી. મેડીઓની બારીઓ, ઝરૂખા ને ઘોઘ રવેશો જાણે જીતવા બન્યા. પણ ભગદડો નાગર નરસૈયો કોઈ વિચિત્ર પાણી હશે તે ભ્રાંતિ ભાંગી ગઈ. લોકલાગણી સંગીતભૂખી હતી. ધંધા રોજગારમાં ને વ્યવહારની શુદ્ધતામાં સબળતા નરનારીઓ કોઈ એક પ્રબળ સંશોમીના પિયાસુ હતા. તેમણે પોતાની જ આતમવાણીનો સ્પર્શ અનુભવ્યો. તેમણે નરસૈયાના કંઠમાંથી સૂરોની રેલમછેલ ચાલતી અનુભવી. પહેલા વરસાદમાં નાગાપૂગા થઈને નહાવા દોડતા નાના બાળકોની જેવી અંતર્ઉર્મિ સેંકડો નરનારીઓની બની ગઈ. તેમના પગ છૂપા છૂપા નરસૈયાના ગાનના તાલે તાલે થનગન્યા. સ્ત્રીઓ એકબીજાને પૂછતી હતી, આ બેઠેલો નથી લાગતો? આ ક્યાં વરગાણિયો છે? આની આંખો તો કશેય ભમતી નથી. આ તો એના ગાનમાં ગરકાવ છે. પણ નરસૈયાનું કીર્તન દૂર દૂર નીકળી ગયું. સેંકડો કાન ફરી પાછા સુકાઈ ગયા. પહેલો મેં પડે તેની શોષી જઈને તપેલી ધરતી જેમ હતી તેવી બની રહે છે તેમ લોકોનો હૃદયપ્રવેશ પણ હતો તેવો સૂકો થઈ ગયો. ને પછી વાતો ચાલી, હોય તો હોય બે મુવા કાશિયા ફૂટે છે ને ઠેકડા મારી મારી ભર બજારે ગાય છે એ નાગરકુળને શોભે? પછી તો ઝાઝા ચાચડ ઝાઝા જુવા તિયા મહેતાના ઉતારા હુવા. અને પહેલી વહેલી સગર્ભા બનેલી એક પંદર વર્ષની વહુવારું પોતાના બાપની હાંસી સાંભળતી સાંભળતી શ્રીરંગ નાગરના ઘરને એક ખૂણે અશ્રુ સારતી ઊભી રહી. એનું નામ કુંવરબાઈ. તારા બાપને તો પાછું ઊનું પાણી નહાવા જોઈએ છે એમ એ યુવતીને કોઈક કહેતું હતું. કહેનાર સાસુ હતી. ઉકાળો પાણી ને આપી આવો ખદખદતું કે ખો ભૂલી જાય. ખદખદતા પાણીને તાંબા કુંડી પાસે મહેતો નરસૈયો નહાવા વણ કરવા બેઠો. અંદર હાથ બોળી શક્યો નહીં. એનો એક સાથી ટાઢું પાણી માંગવા વેવાણ કને આવ્યો. એટલીયે ભાન છે વૈરાગીને કે દીકરીને સાસરે આવીને તો દીન બનવું જોઈએ. આવીને તરત બસ ટાઢું પાણી ને ઊનું પાણી, ટાઢું ઊનું, ટાઢું ઊનું કરે છે. તે બોલાવે ને એના વાલાજીને. હમણાં જ વરસાવશે ટાઢા જળના મેહુલા. ભક્તરાજ નરસૈયાને જવાબ મળ્યો, ટાઢું પાણી તો વેવાણ આપવા ના પાડે છે. કહે છે કે વાલાજીને વિનવો, વરસાદ મોકલે. અહીં પણ નરસૈયાના શ્રી હરિ સંગીત રૂપે ટાઢું જળ લઈને વારે ધાયા. નરસૈયાએ મલ્હાર રાગે મેઘ આરાધ્યો ને કુંવરબાઈના નયણાં વરસતા હતા તેવા જ એ સૂરને વશ વાદળ નહાવણ કુંડીમાં વરસ્યા. નરસૈયાના સૂરોએ પંચ મહાભૂતને પોતાને કબજે કર્યા હતા. નરસૈયાના કંઠમાંથી ઉઠેલી શીતળ મલ્હાર સૂરોએ તાંબા કુંડીમાંથી ફળફળતી વરાળનું વાદળું બાંધી દીધું. સૂરોનો સ્વામી શીતળ નીરે નાહી ઊઠ્યો ને મા વિહોણી, ખોટનો ભાઈ હારી બેઠેલી, જગત ભૂલ્યા ભોળા બાપની ગિલા સાંભળતી સગર્ભા દીકરી કુંવર જ્યારે બાપને ઉતારે જઈ થાંભલી ઝાલી ઊભી રહી ત્યારે બાપે એને માટે એક પોટલું છોડ્યું. લે બાઈ, એ ગરીબડું મોં કરી વસ્તુઓ કાઢતો હતો. લે, તારા શ્રીમંત અવસરે બાપ ફક્ત આટલી જ પહેરામણી લાવેલ છે. આ ગોપીચંદન છે, આ તુલસીની માળા છે, આ ખાસ વૃંદાવનથી આવેલ વજરેણું છે. શ્રી હરિને વહાલા હતા આ સર્વ વાના. તારી બાનું કાંઈ ઘરેણું તો નથી બાકી રહ્યું? એ જીવી ત્યાં સુધી સંતો અતિથિઓએ છેલ્લી વાળી વટાવીને પણ જમાડી ગઈ છે. ને મારો ઓરતો કોણ કરે? હું તે કાંઈ માણસમાં છું? હેં હેં શ્રી હરિ. આ લે ભાભી. નણંદ એક કાગળ લઈને કુંવરબાઈ પાસે આવી. છોરું આવશે ત્યારે મામેરામાં જે જે વાના જોશે તે લખીને લાવી છું. દઈ દે તારા બાપને. હાશ તો અન્ય સગાઈએ શોર મચાવ્યો. શ્રી હરિ જેને શબ્દે બંધાયેલો છે એવો તારો અડીખમ બાપ શું મામેરું નહીં પૂરે? એને આબરૂની ખેવના નહીં હોય, પણ અમારે તો સંસારમાં જીવવું જોશે. અમારા ઘરનું હીણું નહીં પડવા દેવાય. આ લે ખરડો, દે તારા બાપને. ભેગા બે પાણાં પણ નોંધજો. એક દાદીએ ટોણો માર્યો. કેમ દાદીમા? નણંદે પૂછ્યું. મામેરાના આ બધા વાના પવનમાં ઉડી ન જાય તે દબાવવા માટે. શ્રી હરિને મામેરું કરવું હશે તો કરશે બાપુ. એમ કહીને નરસૈયાએ કાગળની લાંબી ટીપ રડતી પુત્રીના હાથમાંથી લઈને પોટલીમાં બાંધી લીધી ને ફરી પાછો એ તો ભર બજારે ગાતો ને નૃત્ય કરતો ચાલી નીકળ્યો. થોડા મહિના પછી નરસૈયાને ઉનાથી કાગળ મળ્યો. ટીપ પ્રમાણે એક એક ચીજ પહોંચી છે. બે પથ્થરો પણ સોનાના મળ્યા છે.
આપની ગરીબાઈની અમે કુર ઠેકડી કરી તે બદલ સો પસ્તાય છીએ. વેવાઈજી, ક્ષમા કરજો. મારો વાલોજી જ અવસર સાચવી આવ્યા, બીજું કોણ હોય? લ્યો ત્યારે વાલાજીના ગુણો ગાઈએ. ફક્ત એટલું જ કહીને નરસૈયાએ તે રાત્રિએ પ્રભુ ભજનનો ઉત્સવ માંડ્યો. રા માંડલિકે નરસૈયાના ઉના ખાતેના બે વધુ પાખંડની વાતો સાંભળી વધુ રોનક અનુભવ્યો. મારો બેટો, આ પણ જબરો ધુતારો જાગ્યો છે જૂનાગઢમાં. મહિનાઓ વીતી ગયા છે. એક દિવસ નરસૈયો જૂનાગઢમાંથી ક્યાંક ચાલ્યો ગયો છે. એને ઘેર પચાસેક અભ્યાગતોની જમાત પડી છે. ઘરમાં કોઈ ઘરનું માણસ નથી. માટલામાં આટો કે દાળ નથી. ગામમાં કોઈએ સીધું જોખ્યું નથી. અભાગ્યા તો ભૂખ્યા થાય છે ત્યારે ભજન કરી લે છે. રાત્રિએ ઊંઘ આવે છે ત્યારે એ શુદ્ધિ તો ફરીથી કીર્તન કરે છે. વળતા દિવસે એકાદશીના નિમિત્તે ઉપવાસ ખેંચે છે. સૌ વાટ જોઈ બેઠા છે કે નરસૈયાજી અબઘડી ખાવા પીવાનું સાધન કરી લાવશે. જૂનાગઢમાં આંગણે અભ્યાગત અતિથિઓ લાંધણ પર લાંધણ ખેંચી રહ્યા છે. ત્યારે તળાજા ગામની બજારમાં નરસૈયો ઘરણીધર નામના એક વૈશ્યની દુકાને બેઠો છે. તળાજા પોતાનું મોસાળ ગામ છે. ત્યાં પણ એ માંડી વાળેલ ને ઓટી વાળેલ તરીકે તો જાણી થઈ ચૂક્યો છે. એના વ્યવહારનું આબરૂ ત્યાં રહી નથી. ધરણીધરજી ઘેર અભ્યાગતો ભૂખ્યા બેઠા છે, પણ હું શેના ઉપર ધીરું? કાંઈ લાવ્યા છો? કાંઈ નહીં. ઘરમાં કશું નથી. મરતી મરતી માણેકબાઈ સાડલા પણ વેચી વેચી મોજ લાયકનો વ્યવહાર ચલાવતી ગઈ છે, પણ કાંઈ બીજી વસ્તુ, તંબુરો, મંજીરા, કરતલ કાંઈ કરતા કાંઈ? એ બધું જ વેચાઈ ચૂક્યું છે. ત્યાં તો મહેતાજી, મારે ધીરવું શાના ઉપર? મારા વાલાજીને આબરૂ ઉપર? તમે તો ભક્તરાજ રહ્યા. આબરૂની થોડી ખેવના કરવી છે. અહીંથી નાણાં લઈ પીઠ વાળી એટલે કોઈ ઘરણીધર ને ક્યાં તળાજું ઓળખે છે જે કયો ભાઈ? આવું ડીંડવાળું કહેવાય તમારું તો ત્યાં અભિઆગત ભૂખ્યા બેઠેલ છે. શેઠજી! નરસૈયો સામી દલીલો ન સૂઝતા એકની એક વાત ગૂંખતો રહ્યો. હા, ત્યારે તો, ત્યારે જુઓ મહેતાજી, તમને કાંઈક એવી બાંધણીમાં લેવા જોઈએ કે કરજ પહેલું યાદ આવે. તમારી દાનત વિશે મને શક નથી. તમારી આળસની જ મને બીક છે. તમે કહો તેમ કરું. ત્યારે હું એમ કહું છું કે આ લ્યો આ કાગળ, કોરી ચાલીસ ગણી લઉં. તેની સામે દસ્તાવેજ માંડી આપો. શું? તમારો કેદારો રાગ એટલે?
એટલે બીજું તો શું? કોરી ચાલીસ ભરી ન જાય ત્યાં લગી બીજા બધાયે રાગ તમારે ગાવા. ન ગાવો એક ફક્ત કેદારો રાગ. ભલે લાવે, લખી આપું. એમ કહી નરસૈયાએ કાગળ લીધો. ફરી ફરી લખત વાંચ્યું. વાંચી વાંચીને એણે ડોકું ધૂણાવ્યું. ગરણીગર તરફ એ દયામણી દ્રષ્ટિએ જોઈ રહ્યો. મારાથી નહીં બને, કહીને એણે નિશ્વાસ નાખ્યો. કાં? બત્રીસ રાગ ગાઈ જાણો છો, એમાંથી એક કેદાર નહીં ગાવ તો શું નડવાનું છે? કેદારો તો મારો શ્વાસ છે, ગરણીધરજી, કેદારો રાગ તો મારી નાડીઓનું રુધિર છે. જુઓ, વિચાર કરી જુઓ ભક્તજી, હું કાંઈ સોનું રૂપું કે માલમત્તા કશુંય માંગુ છું? હું તો માંગુ છું એક જ રાગ ન ગાવાની બંધણી, જેની ફૂટી બદામ પણ કોઈ બીજો વેપારી ન આપે. આવી બંધાણી મારું ગળું ટપવું છે, શેઠજી, પછી હું મારા વાલાજીના કાલાઘેલા કઈ રીતે કરીશ? મારા શામળાને શી રીતે રીઝવીશ? નરસૈયો ભક્ત તળાજામાં અગાઉ ઘણી વાર આવેલો. ગરણીગર શેઠની દુકાને લેણદેણ ઉપાડ કાયમ રાખતો, પણ આટલા વર્ષમાં કોઈ દિવસ ગરણીગરે નરસૈયાના મોં પર આવો ઉશ્કેરાટ નહોતો હોયો. સદાકાળ નિજાનંદે મસ્ત રહેનાર નરસૈયો એકના એક પુત્ર શામળશાના મોત સામે પણ હસતો રહેલો. એ હાસ્યને બદલે આ વખતે એના મોં ઉપર વેદનાના ગૂંચળા ઘૂમવા લાગ્યા. કાનના મૂળ સુધી એના ગાલ લાલ લાલ બની ગયા. આંખોના ડોળાએ સ્થિરતા છોડી ધૂમાધૂમ માંડી ને વિફરી ગયેલા અવાજે એણે કહ્યું, કેદારો ગાવાનું છોડું? શું કહો છો શેઠ? કેદારો સાંભળવા મારા શ્રીહરિ તલખે તે વારે હું એને બીજા કયા રાગે, બીજા કયા સૂરે વડે ફોસલાવી શકું? મારો વાલોજી રોજની થાળી શે આરોગશે? કેદારો સાંભળ્યા વગર મારા બાળ ગોપાળને પારણીએ નીંદર કેમ ઊડશે? કેદારના પ્રભાતી સૂર કાને પડ્યા વગર મારા કૃષ્ણ ગોવાળિયાને ઘેનુના ધણ દોડીને ચારવા જવું કેમ ગમશે? એ કેદારો સાંભળ્યા વગર કાણધરીના ધૂનમાં કાળી નાગ ગાયોને પીવાના જળકમળ ઝેર ઝેર કરે છે તેને વાલોજી નાથશે શી રીતે કેદારો સાંભળ્યા વગર? મારા દામોદરરાયને કેદાર સાંભળ્યા વગર રાધિકાજીને ખોળે પણ કાંટા જ ખૂંચે છે, બીજું કાંઈ? તમે મને ફસાવવા આવ્યા છો શેઠિયા? આ રહી ચાલીસ કોરી. ગરણીગરે ગણી કરીને સામે ઢગલી જ ધરી દીધી હતી. ને આ રહ્યો દસ્તાવેજ. સહી કરી આપો એટલી જ વાર. ના ના ના, મને લલચાવો મા, મને મૂંઝાવો મા, એ કોરીને સંતાડી દ્યો, એ દસ્તાવેજ ફાડી નાખો, મારે નથી રોકાવું. એમ કરીને નરસૈયો ઊઠ્યો. આંખો આડા એણે હાથ દઈ દીધા.
તો ભલે અભ્યાગતો ભૂખે મરે. એની ફરી ગયેલી પીઠ પર ધરણીધરજીએ લાકડીના સોટા જેવા આ શબ્દો સબડ્યા કે તુર્ત નરસૈયો ભલે મરી જાય, અભ્યાગતો ભલે થાવું હોય તે થાય, ભલે ભલે ઉલ્કાપાત થઈ જાય એવી ચીસો પાડતો વટે માર્ગે વાઘ દીપડાની નાસે તેવા વેગે નાઠો. ગામ બહાર નીકળી ગયો. સીમા પણ શ્વાસ ધમણ બની દોડતો હતો. સીમાડો ચડ્યા પછી એણે ગતિ ધીરી પાડી અને પોતે કેદારો રાગ ત્યાં મૂકી તો નથી આવ્યો ને એની ખાતરી કરવા એણે જંગલમાં ગળું વહેતું મૂક્યું ને હર્ષવેશમાં આવી ગયો. કેદારો એના કંઠમાં સબૂત હતો. એ પગલાં ઉપાડતો ચાલ્યો, પણ એનું શરીર કામ કરતું નહોતું. ઘણા મહિનાથી પેટપૂર તો ખાવા પામ્યો જ નહોતો. થોડુંક અન્ન ને ઉપર ઝાઝું બધું પાણી પી જઈને એ ઓડકાર ખાતો. બાકીનો સમય ગાવામાં ગાળતો. ભૂખ લાગી જ નથી, મને ભૂખ છે જ નહીં, એવા માનસિક રટણ કરીને એ ભૂખને વિસરી જતો. પણ એ લાંબી સ્થિતિને સાંભળી લેનાર સ્ત્રી ચાલી ગઈ હતી. નરસૈયો એકલો બન્યો હતો. ભૂખના દુઃખે એના હાડ ભાંગી નાખ્યા હતા. એમાં એકાએક એને યાદ આવ્યું, પાછો વળીને આ હું ક્યાં જઈ રહ્યો છું? હું પાછો જૂનાગઢ જાઉં છું, પણ શો ગર્વ લઈને જૂનાગઢ જઈશ? કેદારો ઘરેણે ન મૂક્યો, બસ ન જ મૂક્યો. ચાલીસ કોરીમાં મેં જીવ ન બગાડ્યો એ બધું હું કોને જઈ કહીશ? ભૂખ્યા બેઠેલ આશાતુર અભ્યાગતો એ મારી ગર્વવાણી સાંભળીને શું કહેશે? શાબાશી દેતાં દેતાં ભૂખે મરી જશે ને એવા શાબાશીને શું હું બટકાં ભરીશ? એ ભૂખ્યાને હું ક્યાં મોકલીશ? સાંજ પડતી હતી. પાંચેક ગાઉ તોરમાં ને તોરમાં નીકળી ગયો હતો. નવા વિચારે એને ઊભો રાખ્યો. ના, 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 એણે મનમાં ને મનમાં કહ્યું, હે શ્રીહરિ, આજ સુધી મારે ઘરે જ્યારે ભીડ પડી છે તે તે ટાણે તું કોઈને કોઈ કોઈએ માનવીના હૈયામાં પેસી જઈ મારા અવસરો ઉકેલી ગયો છો. તેથી આજ શું તને કોઈક ભીડ પડી હશે તે ટાણે હું તારી આબરૂ રગદડી નાખીશ. આકાશમાં વાદળાં ઘેરાતા હતા. ગગન સિંધુમાં સામસામી જાણે જંગી નૌકાઓ અફડાતી હતી. એ જોઈને નરસૈયાએ મનમાં બબડાટ ચલાવ્યો, જોઉં છું, જોઉં છું વાલાજી, તારે ઘેરેય કાંઈક ભીડ પડી છે. તું કશીક વિપદે ઘેરાણો છો. તું મારી સાંભળ લેવા આવી શક્યો નથી એમ હું જોઉં છું. પણ લોકો તો કહેશે ને કે આ નરસૈયો ટીંગેટીંગ જ હાંકતો હતો. લોકો કહેશે કે જોજો આ ભગતડાના વાલાજીએ અત્યારે દેવાળું કાઢ્યું. લોકો મને નહીં નીંદે, પણ તને જગતના પાલણહાર શ્રીહરિને વગોવશે? એ તારી વગોવણી થવા દઉં કે તને રીઝવનારો કેદાર રાગ સચવી બેસું? તું તો મારા વાલા મોટા મનનો છો ને તારે તો ભક્તોની ખોટ નથી. કેદારના સૂર સાંભળનાર તો તારે કિન્નરો ગાંધર્વી યે ક્યાં ઓછા છે? શું મારું મિથ્યાભિમાન? હા હા! નરસૈયો વાદળાની ગડગડાટીને પ્રભુમુખના હાસ્ય ખખડાટ રૂપ સમજી પોતે પણ સામો હસી પડ્યો. ગજબ મારું મિથ્યાભિમાન! ઘરણી ઘરને હું એમ કહી આવ્યો કે મારો કેદારો સાંભળ્યા વગર શ્રીહરિ ઊંઘશે અને જાગશે ક્યાંથી? ખાશે ને પીશે કેવી રીતે? એ અભિમાન તોરમાં હું નાસી આવ્યો ને ઘેરે બેઠેલા અભ્યાગતોનું મોત ઢુકડું લાવ્યો. ગમાર કેવો ગમાર, ઝટ પાછો વળું. ક્યાંક ઘરણી ઘર શેઠ બદલી બેસે એમ કહેતો એ મુઠ્ઠીઓ વાળીને પાછો તળાજા તરફ દોડવા લાગ્યો. પ્રભુનું ગગનહાસ્ય ચાલુ રહ્યું, પણ તે સાથે કાળી કાળી વાદળીઓ પૃથ્વી પર તૂટી પડી. એની કોટાનાકોટી જળધારાઓ વચ્ચે થઈને નરસૈયો દોડતો જાય છે. દોડતું એ સુકોમળ શરીર વિરાટના સહસ્ત્રધારા તોરાના વાદ્ય પર કોઈક બજાવનારની ફરતી આંગળી જેવું દેખાય છે. એની છાતી પર પવન સુસવાટાના ધક્કા પડે છે. એના મોં ઉપર મેઘધારાઓ સોટીઓની તડતડી બોલાવે છે, પણ એ ઊભો રહેતો નથી. એને લાગી ગયું છે કે મારો વાલોજી અખિલ બ્રહ્માંડમાંથી હસાહસ કરીને કહે છે, ઘેલો નરસૈયો, મિથ્યાભિમાની નરસૈયો! પોતાને ગાવું છોડવું ગમતું નહોતું એટલે મારા નામનું, મારી ઊંઘનું ને મારા ભોજનનું બહાનું ચલાવ્યું. મૃત્યુલોકમાં મને બેઆબરૂ બનાવ્યો. રાતે દુકાન વધાવી લઈ તાળું વાસતા વ્યાપારી ઘરણી ઘરને કાને વસતા વરસાદમાં બજાર સોંસરવા સાદ આવ્યા. ઘરણી ઘરજી, શેઠજી, ઊભા રેજો, હાટ વસોમાં હું કેદારો રાગ માંડી દેવા આવી પહોંચ્યું છે. વસોમાં, હાટ વસોમાં. Thanks for watching. Please subscribe my channel. Thank you.